ભાવનગર શહેર નજીક બે બસ વચ્ચે ગંભીર અકસ્માત સર્જાતા 10થી વધુ લોકોને નાની મોટી તેમજ ગંભીર ઈજાઓ પહોંચી હોવાનો બનાવ સામે આવ્યો છે. વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર શહેર નજીક આવેલ સિદસર પાસે બે બસ વચ્ચે અકસ્માત થયો હતો. સિદસર રોડ ઉપર બે બસ ધડાકાભેર અથડાઈ હતી. બે બસ વચ્ચે અકસ્માત સર્જાતા આશરે 10થી વધુ જેટલા લોકોને નાની મોટી તેમજ ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે 108 મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બનાવને પગલે સિદસર નારી રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. પોલીસને જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે દોડી જઈ અને ટ્રાફિક ક્લિયર કરાવ્યો હતો. ઈજાગ્રસ્ત તમામ વ્યક્તિઓને ભાવનગર સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.